સાતમું કાવ્ય અગિયારમા ધોરણના ધીમે ધીમે આપણે ઓનલાઈન યાત્રાઓ શરૂ કરી ત્યારથી હવે એક અગત્યના પડાવ સુધી આપણે પહોંચ્યા, થોડા સ્થિર થયા છીએ. સંભવતઃ હવે પ્રત્યક્ષ શિક્ષણની સંભાવનાઓ બહુ ઘટી જાય છે એવું લાગે છે આ વર્ષ પૂરતી તો. એટલે સુંદરીની શોધ પૂરી કર્યા પછી આપણે થોડી ઝડપ લાવવી પડે એવી સ્થિતિમાં આપણે છીએ મિત્રો. લોકગીત છે એટલે લોકગીતના કોઈ રચયિતા હોતા નથી, અથવા તો લોક સમૂહ જે છે એ લોકગીતનું રચયિતા હોય છે. એટલે આ આના કવિ કે કર્તા, કવયિત્રી એ કોઈ હોતું નથી. લોકોનો સમૂહ ભેગો થઈને એક કાવ્યની રચના કરે. એટલે લોકશાહીની વ્યાખ્યા જે છે ડેમોક્રેસીની, કે લોકો દ્વારા, લોકોથી અને લોકો વડે ચાલતું શાસન, તો લોકો વડે, લોકો માટે, લોકોથી ચાલતું શાસન એટલે લોકશાહી. બસ લોકગીતની આવી જ વ્યાખ્યા કરી શકાય. લોકો માટે, લોકોથી, લોકો વડે રચાતું સર્જન સાહિત્ય એટલે લોકગીત. આવી એની વ્યાખ્યા સામાન્ય સમજ માટે છે. એટલે આ કોઈ એકમાત્ર વ્યક્તિની રચના નથી, પરંતુ આની અંદર એક કરતાં વધારે લોકોની સર્જકતા ભળે છે. અનેક ઉત્સાહી લોકો છે, ઉત્સાહભર્યા જે લોકો છે એ આવા સર્જનો કરતા હોય છે. એટલે એમ નથી કે આખું કાવ્ય કોઈ એકાદ વ્યક્તિ રચે, એક એક વ્યક્તિઓનો સમૂહ રચે. કેમ કે ઘણીવાર એવું બને કે આપણે એવું થશે કોઈ એક કાવ્ય એક કરતાં વધારે વ્યક્તિઓ કેમ રચી શકે, પણ આ કાવ્ય એવી રીતે રચાતા હોય છે કે એકાદ પંક્તિ કોઈના દ્વારા રચાઈ જાય, હવે કોણે લખીએ કોઈને ખ્યાલ બી ના હોય, સુદ્ધા ન હોય, અને પછી એની અંદર એક પછી એક નવી પંક્તિઓ લોકો પોતાની સમજથી, પોતાની સૂઝથી ઉમેરતા જાય અને એક સુંદર મજાનું કાવ્ય છે એ સર્જાય. આ આખી એક વાત અહીંયા આપણે સમજવી જોઈએ. બે પ્રકારના કે વધારેના જે ભાવો છે, કોઈ પ્રસંગ છે, કોઈ ઘટના છે એ બને અને એ પ્રસંગની ઘટના ઘટ્યા પછી એની અંદર આવતો આનંદ, એની અંદર આવતો ઉત્સાહ, એની અંદર આવતો ઉમંગ, અથવા તો કોઈ વેદના, કોઈ વ્યથા, કોઈ વિરહ, આ બધી જે લાગણીઓ છે એને સર્જનાત્મકતાથી અભિવ્યક્ત કરવાની જે કલા છે એ લોકગીતમાં આપણને દેખાય. કોઈ પ્રિયતમ પોતાની પ્રેયસીની પાસે આવે અને જે ભાવ પ્રેમિકા અનુભવે એ શબ્દોમાં જ્યારે ઢળે ત્યારે એ લોકગીત બને. કોઈનો પ્રિયતમ દૂર હોય, પોતાનો પ્રેમી દૂર હોય અને એની યાદ એમને પીડે અને જે શબ્દો નીકળે એને લોકગીત કહેવાય. એ અથવા તો એ લોકગીતના સ્વરૂપમાં બહાર આવે. આવા સેંકડો લોકગીતો આપણી પાસે છે. ઝવેરચંદ મેઘાણીએ એનું એક સુંદર મજાનું સંકલન પણ કર્યું છે, પણ એ પણ એમાં એવું સ્પષ્ટતા કરે છે કે આ એમનું પોતાનું સર્જન નથી, સંકલન છે. તો આવા સુંદર મજાના લોકગીતો જે લગભગ લગભગ મેઘાણી ના હોત તો લુપ્તપ્રાય થયા હોત, એવા એક સુંદર કામ એમણે આપણને કરી આપ્યું. એટલે આ જે કાવ્ય છે એનું સાહિત્ય સ્વરૂપ તો છે લોકગીત, આ બરાબર યાદ રાખજો. સાહિત્ય સ્વરૂપ પૂછાય તો એ લોકગીત છે, પણ એનો સર્જક વિશે જો તમને પૂછે તો એનો સર્જક કોઈ નથી. આ બરાબર યાદ રાખજો કે એમનો સર્જક કોઈ છે નહીં, એટલે એનો કવિ હોય જ ના શકે, લોકસમૂહ એનું સર્જક હોઈ શકે. ખૂબ બધા લોકગીતો કદાચ શક્ય હશે તો આના આના વિવરણમાં, વિડીયોના વિવરણની અંદર નીચે એક લિંક હું આપી દઈશ, જે આના આનું ગીત તમને યુટ્યુબની અંદર ક્યાંય મળી જાય સાંભળવા માટે, તો એની લિંક ત્યાં મૂકી આપીશ, જેથી કરીને તમે આ લોકગીતનું શ્રવણ પોતાની રીતે સંગીત સાથે કરી શકો, યાદ રહી જાય ઝડપથી એટલા માટે. બીજા ઘણા બધા લોકગીતો છે. ઉદાહરણ તરીકે આબમાં ઝીણી જવું કે વીજળીવાળું જે ગીત છે ખૂબ પ્રસિદ્ધ છે આપણે ત્યાં. એ આનંદ, ઉત્સાહ અને પ્રેમી સાથેના એ ભાવને અભિવ્યક્ત કરતું ગીત છે. ત્યાર પછી કુંજલડી રે સંદેશો અમારો જય વાલમને કહેજો, એ વેદના અને વ્યથા અથવા વિરહની અભિવ્યક્ત કરતું ગીત છે. તો આવા તો સેંકડો ગીતોની યાદી છે આપણે ત્યાં, જે લોકગીતના રૂપમાં અથવા લોકગીતના સ્વરૂપમાં આપણે સમક્ષ એ આવતા હોય છે. એક છે ભવના અબોલા, બારમા ધોરણમાં તમારે આવવાનું છે, એ પણ એક પ્રકારનું લોકગીત છે. તો આવા જે ગીતો છે જે ચિરંજીવી બને, જે આપણા મન મનસ્પટ ઉપર અસર કરી જતા હોય છે. મોરલી તો ચાલે રંગ રૂસને કોણ મનાવા જાય, આ પણ એક બહુ પ્રસિદ્ધ લોકગીત છે, જેની અંદર આવા બધા ભાવો એમાં અંકિત થયેલા હોય છે. હું જો ભૂલતો ન હોઉં તો સવા બશેરનું મારું દાંતરડું રે લોલવાળું પણ એ લોકગીત છે. આવા ઘણા બધા ને આપણે વાત કરી શકીએ. તો આ લોકગીત એક પ્રકારનું સંવાદ ગીત છે. એમાં ઘણીવાર આવા પણ ગીતો હોય કે જેમાં સામસામે બે પાત્રો વાતો કરતા હોય, પણ મોટા ભાગે એની અંદર પ્રણયનો ભાવ હશે, પ્રેમનો ભાવ હશે, જેમાં પતિ પત્ની અથવા પ્રેમી પ્રેમિકા બંને વચ્ચેના યુગલ સંવાદ હોય છે. તમે જુઓ કે આપણે ગુજરાતી સાહિત્યમાં ગઝલનું જે સ્વરૂપ છે એમાં પણ એક સંવાદાત્મકતાનો અનુભવ આપણને જોવા મળે. એમાં પણ બે પ્રેમીઓ વચ્ચેની વાત એટલે ગઝલ, આવું એની વ્યાખ્યા જ ગઝલની આવી થાય છે. એમાં બે લોકો વચ્ચેનો સંવાદ હોય છે. અહીંયા પણ સંવાદાત્મક ભૂમિકામાં રચાયેલું ગીત છે કે અને મોટાભાગે આ એક એક ખાસ એ નોંધવા જેવું છે કે મોટાભાગે લોકગીત જે છે એની અભિવ્યક્તિ કરનાર હંમેશા સ્ત્રી પાત્રના રૂપમાં હોય છે. એટલે પત્ની છે, પ્રેમિકા છે, એ પોતાના ભાવોને પ્રગટ કરે પોતાના પ્રીતમ, પોતાના પ્રેમી, પોતાના પતિ માટેના. જ્યારે સંવાદાત્મક રીતે હોય ત્યારે સામે એનો પ્રેમી, એનો પતિ એને જવાબ આપતો હોય. આ એક લોકગીતની પાછી શૈલી, નવી શૈલી છે જે આપણે અહીંયા અનુભવવાના છીએ અથવા માણવાના છીએ. તો આ એક સંવાદાત્મક શૈલીમાં છે. યસ, અહીંયા અહીંયા આપણે એવું યાદ રાખવું જોઈએ કે વનમાં ચાંદલિયો ઉગ્યો લોકગીત એ કઈ શૈલીમાં રચાયું છે, તો એ સંવાદાત્મક શૈલી છે, વાર્તાલાપ થતો હોય એ પ્રકારની છે. તો પોતાનો પ્રિયતમ તો આવ્યો છે, એના આગમનથી પત્નીનું જે જીવનની અંદર જે વિરહની પીડા હતી એ પીડા દૂર થશે અને મિલન થશે એની સાથે, એવો એક ભાવ એ અનુભવે છે. સિમ્બોલિક આખી વાત છે, સિમ્બોલ છે, અહીંયા પ્રતીક છે. લોકગીતમાં જે છે પ્રતીકો બહુ મહત્વના છે. જો તમે પ્રતીકો ના સમજી શકો તો લોકગીત આપણે નથી સમજી શકતા. એની ખાસ મર્યાદા આવી જાય છે કે દરેકે દરેક શબ્દ સાથે, દરેકે દરેક વાત સાથે એક સિમ્બોલ હોય છે, પ્રતીક હોય છે, એને આપણે બરાબર પકડવાનું હોય છે. તો વનમાં ચાંદલિયો ઉગ્યો જે લોકગીત છે એની અંદર બે ત્રણ પ્રતીકો છે. એક કે એક સ્ત્રી છે જેનો પતિ, જેનો પ્રેમી લાંબા સમયથી દૂર છે, એટલે વિરહરૂપી એક રાત્રિનો એને અનુભવ થાય છે, એને વિરહરૂપી રાત્રિ જેવો એનો અનુભવ થાય છે. જ્યારે એનો પ્રેમી પરત ફરે છે, પાછો આવે છે, ત્યારે એ આખે આખો દિવસ રાત્રિ જે વિરહની હતી એ મિલનરૂપી દિવસ બની જાય છે. એટલે પાછું દિવસે તો તકલીફ એ છે કે ઉષ્ણતા હોય છે, ગરમી હોય છે, જ્યારે અહીંયા તો આ નાયિકા જે છે, આ જે સ્ત્રી છે, એના માટે આ સૌમ્યતા છે, એકદમ શીતળતા છે. એટલે જે આખી એકલતાનું વન હતું, વિરહતાનું જે વન હતું, એની અંદર મિલનરૂપી શીતળ મિલનરૂપી શીતળતાથી આવેલો એમનો પતિ જે છે એ આમ તો કે છે ચાંદા જેવો છે, પણ જે ઉજાસ, જે અજવાસ લઈને આવ્યો છે એટલે મને સૂરજ લાગે છે. તમે જો કોઈ તમે દોષ ના કાઢી શકો. આપણે કોઈને એમ કહીએ કે ભાઈ દમયંતીનું મુખ તો ચંદ્ર જેવું છે, એટલે તરત કેટલાક કહે કે ચંદ્રના ચહેરા, ચંદ્ર ઉપર તો ડાઘ છે, તો શું દમયંતીના મુખ ઉપર ડાઘ હશે?
તો નાયિકા એમ કહે કે મારી વિરહરૂપી રાત્રિની અંદર મિલનરૂપી દિવસ થયો, સૂરજ ઉગ્યો. તો આપણે કહીએ તો સૂરજમાં તો ગરમી બહુ છે, તો આમાં પણ એ ઉષ્ણતાનો અનુભવ થતો હશે? તો કહે છે ના, એ એ એ મૂળ તો ચાંદાના રૂપે, પણ મારા માટે સૂરજના રૂપે છે, પ્રતીક રૂપે આખું બદલાઈ જાય છે. તો કેટલા સરસ મજાના નાના નાના સિમ્બોલ પકડે છે અહીંયા. એ આપણો બહુ મહત્વનો વિષય લોકગીતમાં હોય છે. લોકગીત આખું સિમ્બોલ ઉપર છે, કેમ કે લોકગીત એ લોકોની વચ્ચે ગવાતું છે. એટલે ક્યાંય, કેમ કે ભારતીય સંસ્કૃતિ જે આપણી છે એ એકબીજાનું સન્માન જળવાય એવી રીતે આખી ઘડાયેલી છે. એટલે જ્યારે કોઈ સ્ત્રી પાત્ર વાત કરે અને એ પણ જાહેરમાં વાત કરે, કેમ કે આ લોકગીતો જાહેરમાં ચોકમાં વગેરે ગરબા રમતી વખતે, ગરબીઓ રમતી વખતે સ્ત્રીઓ ગાતી, તો ત્યારે ક્યાંય પણ એમને ક્ષોભનીય સ્થિતિમાં મુકાઈ જવું પડે, કોઈ પણ એમને સંક્ષોભ થાય એવી સ્થિતિનું નિર્માણ ન થાય, એટલે એ સ્ત્રી આવા સિમ્બોલ મૂકી મૂકીને, આવી નાયિકાઓ આવા સિમ્બોલ મૂકી મૂકીને, પ્રતીકો મૂકી મૂકીને આવા સુંદર મજાના ગીતોની રચના કરતી. એટલે પોતાના પ્રિયતમ સાથે એક સરસ મજાનો સંવાદ છેડે છે, એક સરસ મજાનો સંવાદ શરૂ કરે છે અને એનો પ્રિયતમ એને સામે જવાબ આપે છે. ખૂબ સુંદર રીતે આખી વાત અહીંયા પ્રગટ થઈ છે, એ આપણે અહીંયા આગળ વાત કરવાના છીએ. તો વન એ આપણે યાદ રાખશું કે એકલતાનું પ્રતીક છે, સિમ્બોલ છે. ચાંદલીઓ છે એના પ્રિયતમના આગમનનું પ્રતીક છે. એનું આગમન એ કેટલું શીતળતાભર્યું છે એ એક મહત્વનું છે. અને સૂરજરૂપી ઉજાસ લઈને એ કેવી રીતે આવે છે એ આખું આખું પ્રતીક જે છે એ આપણે અહીંયા મૂકે છે. બાકી જે છે એ આખી વાત એ આપણે કાવ્ય ભણતી વખતે આની અંદર બાકી વાત કરી શકીશું અને ત્યારે વાત આપણે આખી સમજાશે આપણે કે કેવી રીતે આખી વાત અહીંયા થયેલી છે. તો સ્ત્રીનું સમર્પણ અને પુરુષની પોતાની ફરજ, પોતાની પોતાના મિત્ર પ્રત્યેનો પ્રેમ, એ બે વ્યક્તિ કેવી રીતે, બે વસ્તુ કેવી રીતે ટકરાય છે આ કાવ્યમાં એ પણ મહત્વનું છે કે એક તરફ સ્ત્રીનો પ્રેમ પોતાના પતિ તરફનો અને પતિનો પ્રેમ પોતાના મિત્રો તરફનો, એ સામસામે એ એ ટકરાવ થાય છે અને એ ટકરાવનો સંવાદ, ટકરાવનું પરિણામ શું આવે છે ગૌણ છે, એ સંવાદ કેટલો રસાળ બને છે એની આખી વાત છે આ કાવ્યની અંદર એ સર્જકે અથવા તો કવિએ લીધી છે. તો કહે છે કે વનમાં ચાંદલિયો ઉગ્યો રે, હો રાજ મને સૂરજ થઈ લાગ્યો રે. હો રાજ આ સંબોધન છે જેને કહેવાનું છે એને એને એના માટેનું સંબોધન છે. કે છે કે વિરહરૂપી વનની અંદર આજે હો રાજ, હો રાજ એટલે એ એ વ્યક્તિ જેને જેના માટે આ રચાયું છે, જેને કહેવાય રહ્યું છે.
એ કહે છે કે આ મારા વિરહરૂપી વનની અંદર તમે જ્યારે આવો છો ત્યારે ચાંદો ઉગ્યો છે અને મને લાગે છે સૂરજ. આ સૂરજ જે છે એ માત્ર ને માત્ર પ્રકાશના અર્થમાં છે, અજવાસના અર્થમાં, નહીં કે ઉષ્ણતાના અર્થમાં. એટલે ઘણીવાર શું થાય કે કાવ્યની જરૂરિયાત મુજબ મિત્રો આપણે આ શીખવું જોઈશે આપણે કે સર્જકે જ્યારે કોઈ સર્જન કર્યું હોય ત્યારે કાવ્યની જરૂરિયાત મુજબ એના અર્થો આપણે લેવા પડશે, તો જ એ કાવ્યના ભાવને આપણે સમજી શકીશું. તો કે છે મને એ સૂરજ થઈ લાગ્યો, કેટલા પૂરતું? તો કે એના અજવાશ રૂપ, જેમ રાત પડી હોય અને રાત્રે ચાંદો ઉગે તો એટલો અજવાશ ના થાય, અજવાશ તો સૂરજથી થશે. તો કે ભલે ચાંદલીઓ ઉગ્યો, મિલનરૂપી ચાંદલીઓ શીતળતા મને આપે છે, પરંતુ મારે માટે મને સૂરજ થઈ લાગ્યો, મને લાગે છે કે સૂરજ છે, સૂર્ય ઉગ્યો હોય, રાત્રે સૂર્ય ઉગ્યો હોય એવો અજવાશનો અનુભવ થાય છે. અને સીધી જ એ સ્ત્રી છે, નાયિકા છે, રજૂઆત લઈને ઉતરી પડે છે. કહે છે કે એ રાત જેને સંબોધન કર્યું છે અને કહે છે કે આવ્યા છો તો ઉતારા કરતા જાઓ. તો અહીં પહેલી રજૂઆત છે કે જો આવ્યા છો, લાંબી એક વિરહની રાત સમય વિતાવ્યા પછી, લાંબો વિરહનો સમય પસાર કર્યા પછી તમે આવ્યા છો, તો આવ્યા છો તો ઉતારા કરતા જાઓ, ઉતારા કર થોડો આરામ કરતા જાઓ. ઉતારા એટલા માટે કે જો તમે થોડો ટાઈમ રોકાશો, એકાંત આપશો તો થોડી વાત થાય, થોડો પ્રેમાલાપ થાય, થોડી ચર્ચાઓ થાય. આ વિરહની સમયમાં શું વાત, કેવી રીતે સમય પસાર કર્યો, તમે કેવી રીતે કર્યો, મેં કેવી રીતે સમય પસાર કર્યો, શું વ્યથાઓ છે, એ આખી કોઈ વાત થાય. તો એટલા માટે તમે ઉતારા કરો, ઉતારા કરશો, આરામ કરવા માટે રોકાશો, ઉતારે જશો તો એકાંત મળશે, અને એકાંત મળશે તો કંઈ વાત થશે. તો એના ઉપર એક સુંદર મજાની આખી એક વાત એ મૂકી છે અને પુરુષ એનો જવાબ આપે છે. હવે અહીંયા જે આખી આખો જે એમનો આગ્રહ છે નાયિકાનો, સતત એ એમના પ્રેમી સાથે એકાંતનો આગ્રહ છે, જેથી કરીને એની સાથે થોડો સમય પસાર કરી શકાય, થોડું એની સાથે રહી શકાય. અને આ તો બે પ્રેમીઓ વચ્ચેની વાત છે, તો એ એના માટે એમની સતત એક ઝંખના તમને આ કાવ્યમાં અનુભવાશે, જે નાયિકા સતત રજૂ કરી રહી છે. અને એની સામે એણે એને જુઓ તમે કે એને કેવું સરસ મજાનું સંબોધન કર્યું નાયકે પણ. સંબોધન પણ બહુ અગત્યના હોય છે. ઘણીવાર કાવ્યોની અંદર સંબોધનો બહુ મહત્વના હોય છે. ગોરી શબ્દ છે, આ આ ઓલું ઓલું વહાલથી થયેલો સંબોધન છે. કાવ્યોની અંદર મેં પહેલાં કહ્યું ને કે સંબોધનોનું બહુ મહત્વ છે. કોઈ પણ સ્થાન ઉપર મુકાયેલું કોઈ, તમે જો કે પહેલાં સ્ત્રીએ રાજ કહ્યું, એને એને એના પ્રત્યેની લાગણી એને અભિવ્યક્ત કરી, અને પુરુષ કહે છે કે ઉતારા કેમ કરીએ ગોરી, એને પણ એમના તરફ એટલો જ પ્રેમ છે, એને પણ એના તરફ એટલી જ લાગણી છે, સ્વચ્છંદી નથી. કે છે કે મારે મર્યાદા મારી છે, મને મર્યાદાઓ એ નડે છે કે હારે મારે ભાઈબંધની જોડી, હારે, આ હારે એ એ સાથેના અર્થમાં છે, હારે સાથે. મારી મર્યાદા એ છે કે હું ઉતારા એટલે નથી કરી શકું તેમ, કેમ કે મારી સાથે મિત્રોની ની જોડી, મિત્રો, ઘણા બધા મિત્રોનું આખું એક સમૂહ છે, અમે સાથે છીએ, અને એને મૂકીને હું એકાંતમાં ઉતારે ન આવી શકું, ન રહી શકું. અને ફરી એ જ એ કડી વનમાં ચાંદલિયો ઉગ્યો હો રાજ મને સુરત થઈ લાગ્યો, તો એ ધ્રુવ પંક્તિ છે જે વારંવાર આ કાવ્યમાં આપણને મળશે. તો એ બંને વચ્ચેનો નો તમને જુદાપણું પણ અહીંયા અનુભવાય છે, દેખાય છે, અને બંનેની વચ્ચે રહેલો ગાઢ પ્રેમ પણ આપણે અહીંયા અનુભવીએ છીએ. એક આમ આમ વાત જુદી જુદી છે. એક તમને એવું લાગે કે પુરુષ તો કેવો નિષ્ઠુર થઈને ના પાડે છે કે ભાઈ મારે તો મારા મિત્રો જોડે જવાનું છે, અહીંયા નહીં રોકાઈ શકાય, પણ એ આખી વાતનો છેદ એ આ કાવ્ય એકમાત્ર વાક્ય, એકમાત્ર સંબોધનથી ઉડાડી દે છે ને એ આ સંબોધન છે. આ કાવ્યમાં શૃંગાર ઉમેરે છે, પ્રણય ઉમેરે છે. નહીંતર તો બહુ સીધી સિમ્પલ વાત હતી કે સ્ત્રી એ ઝંખી રહી છે એમનું એમની એમનો સંસર્ગ, એમની એમની સાથે રહેવું, અને પુરુષ એમને સતત ધુતકારી રહ્યો છે, એમને દૂર કરી રહ્યો છે. તો એટલે સંન્યાસી જેવું થઈ જાય કે ઓલી પિંગલાક્ષા એટલે કે પિંગલા છે એના પતિને કહે કે ભાઈ તમે સંસારમાં રહો, અને એનો પતિ કહે કે ના, હું તો સંન્યાસ લઈશ, હું તો સાધુ બની જઈશ. તો આ આ કોઈ સાધુ બનનારું પાત્ર નથી. આ આ આ કાવ્યની મજા એ છે કે આ કોઈ સાધુ બનનારા વ્યક્તિ સાથે આપણે વાત નથી કરતા. આ આ બંને એકબીજાને પ્રેમમાં ઓતપ્રોત વ્યક્તિ થયેલા વ્યક્તિત્વ સાથે આપણે વાત કરી રહ્યા છીએ. તો પહેલો સંવાદ એનો આપણે અહીંયા છોડીએ છીએ મિત્રો.